આજ રોજ અમે કડીપાણી ખાતે જે GMDCની ઓફિસ છે ત્યાં આવેદનપત્ર આપવાનો હેતુ એટલો જ છે કે અગાઉ જે વર્ષોમાં જે GMDCએ જમીન સંપાદનો કરી હતી, એ જમીન સંપાદનો તો એ અમુક લીગલી તરીકાથી કરેલી હતી, પરંતુ અમુક એવી જમીનો હતી કે જે લોકોની જે પૂછ્યા વગર ક્યાં તો પછી સરકારના જે કાયદો છે, એટલે કે 1884 94નો અને 2013નો કાયદો ભંગ કરીને આ લોકોએ જમીન લીધેલી છે અને એનો પુરાવો નથી. તો એના માટે આજે અમે GMDCમાં આવેદનપત્ર આપવાના છે અને સાથે એ જમીનોનું કેવી રીતે શું થયું તે અંગેની અમે પૂછપરછ પણ કરવાના છે, એટલે અમે અહીં આવેદન આપવા આવ્યા છે. સાથે જે GMDC તો વાતો કરે છે કે અમારી કંપની ચાલુ થશે તો તમારા CSR દ્વારા ખૂબ જ સારા કામો થશે, પરંતુ કડીપાણી અને આંબાડુંગર તેમજ તેના વિસ્તારમાં આવતા, એટલે કે કોર ઝોનમાં આવતા વિસ્તારોમાં કેટલા કામો CSRના થયા છે એ પણ અમે આજે GMDCને રજૂઆત કરવાના છે. આ હેતુથી અમે આજે GMDCમાં આવેદન આપવાના છે.
અમલભાઈ ભીલ, ગામ આંબાડુંગર. આજે અમે અહીંયા કડીપાણી GMDC ખાતે સાહેબને રૂબરૂ મળીને અમારા ગામની જે તે સમસ્યા છે તેને લઈને અમે આજે સાહેબની ઓફિસે મળવા આવ્યા છે. 3 દિવસ પહેલાં અમે મામલતદારશ્રીને કવાંટ અને છોટાઉદેપુર ખાતે જિલ્લા કલેક્ટરને પણ અમે આવેદનપત્ર આ બાબતે આપેલું છે. અમારા ગામ આંબાડુંગર તેમજ બાજુનું ગામ ખડલા, કરવી એમ 3 ગામોમાં GMDC દ્વારા ડ્રોન કેમેરાથી સર્વેની કામગીરી અત્યારે હાલમાં ચાલી રહી છે. તો અમે એ બાબતે આવેદનપત્ર આપ્યું છે અને આજે GMDCના જે સાહેબો છે તેમને આજે અમે મળવા માટે આવ્યા છે. આ હકીકત શું છે એની સાચી માહિતી અમને મળે એના માટે અમે આજે આવ્યા છે. તો આજે અહીંથી અમારા ગામમાંથી ઘણા બધા આગેવાનો, અમારા ગામના વડીલો અને યુવા મિત્રો સાથે અમે આજે અહીંયા સાહેબને મળવા આવ્યા છે. તો આજે અમારા ગામમાં વર્ષો પહેલાં GMDC ચાલતી હતી ત્યારે અમારા ગામમાંથી ઘણી બધી જમીનો અમારા ગામના માણસોએ આપી, ખાતાની જમીનો આપી, પણ જે તે ટાઈમે GMDCએ અમારા બાપ દાદાને વળતર આપવા કીધું હતું, પણ વળતર પણ નથી અને જે સુવિધા આપવાની વાત કરી હતી તે સુવિધા પણ નથી મળી. તો આજે પણ આ લોકો GMDC ચાલુ કરવાના છે ત્યારે અમારા ગામની ઘણી બધી જમીનો જવાની છે એવી વાતો થાય છે, પણ અમને જે તે ટાઈમે અમારા બાપ દાદાને નુકસાન નથી થયું તેનો પ્રશ્ન આજે નહીં થાય. અમને GMDC ચાલુ કરશે તોય અમને જે તે વળતર અમને હાલમાં મળવું જોઈએ. અમારી જમીનો જવાની છે એની સામે અમને વળતર મળવું જોઈએ. અને આ GMDC આજે કાર્યરત થવા જઈ રહી છે તો એનો અમને આજે અમને કોઈ પણ જવાબ મળે અને સાચી માહિતી મળે એના માટે આજે અમને સાહેબને રૂબરૂ મળવા આવ્યા છે.
જે વખતે GMDC ચાલુ થઈ તે વખતે અમારી બાપ દાદાની જમીનો આ GMDCની અંદર ગયેલી, એનું વળતર પેટે પણ એ લોકો ચૂકવેલ નથી અને જમીનના બદલામાં જમીન એ લોકો આપી નથી. આજે જે નવો પ્રોજેક્ટ.